ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7 અને બ્રશ કરી લીધો અને ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો હવે. તો નાસ્તામાં છે ગરમ રોટલી અને ગરમ ચા. તો નાસ્તો કરી લઉં પહેલાં અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરું. તો સવારના વાગ્યા છે 8:30 અને આજે રવિવાર છે એટલે આવ્યો તો માતાજીના દર્શન કરવા માટે. તો હર્ષિત માતાનું મંદિર, પૂર્વાભાઈનું અને આરંભાઈ માતાનું. તો હું દર્શન કરી લઉં, પછી અમારે જવાનું છે આજ તો શૂટિંગમાં, બરાબર? તો એટલા ઘડી દર્શન કરી લઉં, પછી નીકળીએ આગળ. તો લગભગ 10 વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણે આજે રમવાની છે મેચ. તો મેચ રમવા આવી ગયા છીએ. જો આ બાદ ચાલુ છે પ્રેક્ટિસ. અમારો વિપુલ જ રોજ પ્રેક્ટિસ કરતો હોય છે ને, બેટ એના હાથમાં જ છે. અને બોલિંગમાં છે હાલ આપણે શું નામ, પેલો ભાઈ સિંધુ, અને બીજા બધા વધ્યા ઘટ્યા આજુબાજુ ફિલ્ડિંગ ભરાઈ. અને છે ને, અરે સવારે મને ઘેર ભેગો થયો ને એટલે કે મારે નહીં આવવાનું, નહીં આવવાનું, અને બધાથી પહેલા આવી ગયો, કેચ કરે બધા. બોલ,
બાબા દડો જો ઈકન તો કેચ કરવા જવું
તને નતું આવવાનું ચમ આવ્યો?
તો ખાલી ખાલી કેવું પડે.
અને પાછો હું મન ખરીદવાની કોશિશ કરતો હતો કે તું રન લખવા બેસી ને તો અમને જીતાડ દેજે, પણ એવી થોડું યાર એવું એવો દગો કરાય.
તમારે એવા તમારા કોઈ અહેસાસની જરૂર જ નહીં. અમારે એકલો જ કાફી હું, એકલો જ કાફી હું ખાલી આખી ટીમ માટે લે.
પણ એવું કરીએ નહીં ને અમે, એવું કરીએ નહીં, એવો દગો ના કરાય. બધામાં આ આખી બે ટીમો છે, બે ટીમો વાળા મારા પર કેટલો વિશ્વાસ કરે કે કરણમાં કોઈ ભૂલ ના હોય. ગોડા
હું લગારે કરતો નહીં.
અરે ખાલી મારો વિશ્વાસ નહીં કરતો, બાકી બે ટીમના માણસો મારો વિશ્વાસ કરે કે જે રન લખ્યા એ સાચા, જે બોલ લખ્યા એ સાચા અને જે વિકેટો લખી એ બધું સાચું.
જો તું છે મારો મિત્ર, ભાઈબંધની ખબર જ હોય ભાઈબંધ કેવો હોય, શું કેવું ખબર પડે ને?
આવું થોડું હોય. અરે મારા જોડે રહેશે બરાબર, મારું આલેલું જો જો દડો જો જો શેઠ પેલું બાજુ જો, આ બાજુ કોણ હતું રમવામાં? જો વિપા ભાઈ, વિપાએ પહેલી વાર સિક્સ મારી. વિપાએ છે ને પહેલી વાર સિક્સ મારી છે. તે વાળની આ બાજુ કૂદીને દડો જ્યો અને પેલો લેવા ગયો હવે એ બાજુ. તો હવે થોડી વારમાં બધા આવી જાય એટલે મેચ ચાલુ થાય છે. તો એટલા ઘણી તૈયારીઓ કરી દઈએ. મારે આ થોડું ઘણું લખવાનું હોય એ હું પટાઈ દઉં. ટોટલ મારવાનું હોય ટોટલ મારી દઉં. અલા દડો દડો, હા જો હા ભાઈ અમાર વિપુલ છે ને હળવા હળવા રમતે શીખી ગયો. શીખી ગયો લે આઈ ગયો ઓનથી વાળની પેલું બાજુ ગયો. તો છે ને અમાર વિપાઈ સિક્સ મારી આજ. વિપાન રમતે આવડી ગયું, વિપાઈ સિક્સ મારી, શું વાત છે.
મારે ચોકો મારે
અને આપણે કમેન્ટ હતી ગડુજી વિડીયો લ્યો, બે શબ્દો કહી દો હડો. હા કહી દે કે કી કે કી સરવણ તો બોલ જ છે ભાઈ.
કોઈ કેવું નહીં. આ સરવણને બોલાવો. ચલો બોલ.
અહીં બોલ્યો, અહીં બોલ્યો જા.
ના ના, બોલ. દડો કોઈ નાખ્યો.
તો ભાઈ જેને ખોયો હોય એ જાય, કારણ કે હાલ મેચ ચાલુ નથી એટલે બીજું કોઈ ના જાય કે. હડો ઉપડો. તો મેચ પૂરી થઈ ગઈ અને મેચમાંથી પછી અમે આવ્યા છીએ હવે ખેતરમાં. હોય ચેલેન્જ વિડીયો બનાવવાનું છે એટલે બધા હું પહેલાં આવી ગયો બધાથી અને બીજા હવા આવી એટલે ચેલેન્જ વિડીયો ચાલુ થઈ જાય, બરાબર. હજુ બધા પાછળ આવી જોઈએ. આજ તો કુંડી ભરવાનું ચાલુ હવા પાછું પેલી બોરના જોડે હોજ બનાવી છે. તો બપોરના વાગ્યા છે 2 અને તાપ છે તે બધા સોયલે બેઠા હાલ તો પેલું બાજુ એ જો પેલું બાજુ સોયલે બેઠા હરીબાની ચેલેન્જની તૈયારી કરે, કોઈક ચેલેન્જ છે. અને એ મંગાવ્યો છે કેરીનો રસ. તો કેરીનો રસ આવે એટલે પીએ. અને ઘેર કોઈ જ્યાં નહીં એટલે ખાવા પીવાનું આજ તો નક્કી નહીં. તો હદના વાગ્યા છે 4 અને હું આવ્યો તો અમારા પંપે, ખેતરમાંથી આવ્યો તો પંપે થોડું કામ હતું એટલે મારા જ કામ પટી ગયું. મારા જોડે થોડું કામ હતું એટલે આવ્યા હતા સરવણ બે જણા. જો સરવણ હોય પાણી પીવા છે અને મેં તો સ્પેશિયલ ઠંડુ પાણી પીવા માટે. કેવું હલા ઠંડુ હે ને? હા, અલા ઠંડુ પાણી છે ના તમ ભાવે તો સરવણને પાણી ઓછું ભાવ આવું કરવાનું.
ઓછું ભાવે થોડું.
આવું કુલરનું પાણી તો ઓછું ભાવ અને અમે રોજ હાર્યું પીએ હોય ને હજુ બધા ઠર્યું નહીં. તો થોડી વારમાં હવે મારું કામ પટાઈને પાછો હું જ આવ્યો ખેતરમાં, થોડું કામ છે બીજું, બરાબર. અને નોકરી આજ હું રજા ઉપર હું, આજ નોકરી નહીં, પાછી પછી કાલે બપોરે આવવાનું. કામ તો બધું પટાઈ દીધું અને આવા સ્પેશિયલ આ ચા લઈને આવ્યો છે.
એટલે જાય બાઈક જાય.
બરાબર. હું ચાના ટાઈમે જ આવ્યો આમ તો ના આવો લા લે ચા બોલે એ હાલ દે ઓછી પર મારે અડધી પર.
બરોબર. ચાલ. મુક્કા ચંદન ગીસ મેરે નંદન.
હું ચા નહીં પીધો પણ અને હું જે વખત હું નોકરી લાગ્યો ને એ વખત હું ચા નતો પીધો, પણ આ પંપે આવ્યા પછી આ બધાને મને ચાની લત લગાડી ખાસ ઓને, કારણ કે પંપ કર્યો ને દાડાનો અરે હોય નોકરી હે. આ બધા તો નવા, આ એ પાછળથી આયા, આ ભાઈ તો હમણાં જ આવ્યો અને એક પેલો સૌથી જૂનો રે પેલો માણસ ગેસ ભરો ને રહ્યો, બરાબર.
6 મહિના જ લેટ આવ્યો, કોઈ એટલો લેટ નહીં.
એટલે મને ચાની લત વાયને લગાડી. બાકી અલા હું પીતો કોઈ ચા?
ના ના, ચા તો તઈ શું પીતા, અમે પીએ.
બસ બસ
હાલે તો પીવો, હાલે અમે જ પીએ છીએ.
આમ દુકાને નહીં પીવી લ્યો. આ આરી હસા કાકાની ચા, તમારી નહીં, બરાબર.
એ મૂળ તો પીએ જ છીએ ને.
જે તમારી ચા પહેલા વહેલા આવતી ને એ ચા હવે બંધ થઈ ગઈ, એટલે તમારે કોઈ કીધા જેવું આવતું નહીં.
આ રેડો ભૂલ થઈ ગઈ.
શું કેવું, વહેલા ચા ચા આવતી ખબર? પેલો ભાઈ હતો ને આપડે, શું નામ, જીગલો હતો, આ લાલ્યો, તમે હાલાઈશો એ માણસો નહીં પણ ઘણું બદલાઈ ગયું.
તાણ અમે હતા, અમે હતા તાણ એટલે છીએ, અરે રહેવાના છીએ. કાઢવાના કાઢે તો કાઢી ફેરજો.
વાત કરો એમાં પેલા અરે આ વિશાલ્યો ને આર્યો શું નામ પેલો બીજો, એ બે જણા આયા ને ત્યાંથી બધું બંધ થઈ ગયું નહીં.
એટલે એ
તો હવે હું ફટાફટ ચા પી લઉં અને પછી પાછું જવાનું ખેતરમાં, હજુ થોડું કામ છે. જો આ વિમાન ઉડાડ્યું
કમ્પ્લીટ ઉડ્યો.
અને વાયન કોમ ના હોય એટલે બસ આવા નાટક કરી જાય, બેઠે બેઠે બલૂર બનાવીને ઉડાડીને જો એક આ બનાવી, આ જોજો આ પગમાં દબાવ્યું જોજો ખાલી.
પગમાં પડ્યું.
અશોક કાકો આ વિડીયો જોઈ જતા કે આ બલૂર બનાવી બને બને ઉડાડે હોય.
બરાબર. જો કાગળ લાઈન મિલે છે બધું બનાવવા માટે. તો મારી ચા ઠરી ગઈ છે એટલે હું પી લઉં. તો હદના વાગ્યા છે 7 અને અમારા ખેતરનું કામ પટી ગયું છે અને હવે જઈએ અમે ઘરે. તો જો આ ઠેલા બેલા લટકારીને તૈયાર થઈ ગયા છીએ અને પેલું બાદથી ભૂપતજી ગાડી લઈને આવી એટલે અમે જઈએ ઘેર. બરાબર. પછી ટિફિન આ દિલ્હીનું ટિફિન છે, મને યાદ કારણ કે બીજા કોઈ ટિફિન આવ્યું જ નહીં.
ટિફિન કોનું હશે? ભૂલી ગયા. ભૂલી ગયા.
બીજા કોઈ ટિફિન આવ્યું નહીં, દિલો ભૂલી ગયો એટલે સરવણે લઈ લીધું હોય, સારું કહેવાય. તો જઈએ હવે ઘેર. તો ખેતરમાંથી આવી ગયો છું ઘેર ની સીધો આવ્યો છું ઈલુઆના ઘેર. જો આ ઊંધું જ કરે છે, ઊંધું કરે છે, કોઈ રમતો નહીં. આ જો આ બાજુ છોકરા બધા દડે બેઠ રમે છે અને હવે ઊંધું કરે. એ એ શું કરે તું?
બોલ,
જમુ.
શું રમે એવું?
બાપા પૈસા આલજો. ના ઓલા ગાડો.
એ પૈસા આલજો એમ કહેવાય.
હેપી વાલી બાપા પૈસા આલજો.
હા એમ. જીયા જીયા તમ તાકતી નહીં. જો જીયાન બે ચોટલીઓ. એ જીયાન ઈલુ બે ગીત ગો, કોણ હારું ગાય હેડો.
હા જો ઈલુ ગાય ગાય.
જીયા ઈલુ જોડે ઊભી રે. જીયા ઈલુ તું આ બાજુ આવતો, હું એ બાજુ આવું પડે. જોડો કોણ હારું ગીત ગાય પછી હું પેલું એક પાડી આલું.
પેલા ઈલુ તું ગા. હું ગાઈ.
હારું તમે બાર મંદિરમાં બેન ગવરાય ની બે જણા ભેગું ગો. બનો આગળ ઓમ ફરીન કેમેરા સામું ફરીન જોડો ગો.
ના પેલા જીયા જતી રહી.
એ ટમેટા વાળું પેલું ટમેટર મજેદાર એવું કોક હતું ને ગીત?
આહા ટમાટર બડે મજેદાર.
એલું ના આવડતું મને.
હા ટમાટર બડે મજેદાર. આ જુટને ચૂએ ને ખાય. ચૂએ તો માર મિલી તો માર ખાયા. આહા ટમાટર બડે મજેદાર.
એલું બીજું આ પેલું આ આલુ કા ચાલુ બીતા કહા ગए थे હીર્યું.
આલુ બેટા તા છે તે
बैंगन की टोकरी में सो रहे थे.
બેગન की ટોકરી में सो रहे थे.
તો આના છે ને જો આ રમબમ પડ્યો હોય એકલો ગંધા તો કરે જાય, કોઈ આવડતું નહીં. એ એ રે રે કરો ના નાખતો. હવે અહીંથી નાખવું પડશે.
એવું ના કરાય.
ના કાર્યો છે ને હવે વિફર્યો છે. હવે હવે વાનો વિશ્વાસ ના કરાય, વિફર્યો.
ભોય બે આજે અંબુ.
ના બે ઉતારે. તો 7:30નો ટાઈમ થયો છે અને હું ઈલોના ઘેરથી આવી ગયો છું મારા ઘેર જીયાન લઈ. જો જીયા હવે કંકુતરી વાંચે છે. ચોકણની જે કંકુતરી? હા ચોકણથી આવી કે તને વાંચતે નહીં આવડતું? હા તો ભાઈ વાંચ. તો કુણઘેરથી કંકુતરી આવી છે લગ્નની, તે જીયા વાંચે છે. કુણઘેરની હે આપણા આ દ્રષ્ટિની દ્રષ્ટિ મોમાન ઘેરથી આપણે જવાનું હોય ને એક પેલા માહી હોય ને ઘેર, માહી ને નોમ એ ઘેર માહી નહીં ઓળખતી.
હા, તો હું હવે નાહી નાખું અને પછી નાહીને જમવાનું તૈયાર થાય એટલે જમી લઈએ. રાતના વાગ્યા છે 9 અને આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હું પહેલાં બતાવી દઉં જમવામાં અત્યારે શું બન્યું હોય. બટાકાની સબ્જી છે અને આમાં છે રોટલી. બીજું તો ફ્રીજમાં છાશનું દૂધ છે, બરાબર. તો હવે જમી લઈએ અને જમીન પછી શાંતિથી બ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે 9 અને મેં જમી લીધું ને હવે ટીવી જોવા બેઠો હતો. આ બાજુ છોટા ભીમ ચાલુ હોય અને જીયાની ખોઈસી પાઉભાજી. જયદીપ ગયો તો હેર કટિંગ કરાવવા માટે, એ પાઉભાજી લાવ્યો તો હવે જીયા ખાય છે. જીયા જેવી હે? હા, એ જીયા કેવી હે પાઉભાજી?
નહીં કરતી.
તો જીયા છે ને પાઉભાજી ને દાબેલી કે છોટા ભીમ ચાલુ એક બાજુ. કેવી હે હવે કે? જીયાએ મસ્ત કહી દીધું એટલે વાત પૂરી, હારી જશે. તો અહીં હું મારા વ્લોગને એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.